પાદરા તાલુકા વીસી મંડળ દ્વારા પાદરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. પાદરા તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા વીસી દ્વારા કૃષિ સહાયની ઓનલાઈન પ્રક્રિયા સંદર્ભે કોઈપણ પ્રકારના ગેરકાયદેસર નાણાં વસૂલવામાં આવતા નથી તેવા મુદ્દે વીસી મંડળ પાદરા તાલુકા દ્વારા વિકાસ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી સ્પષ્ટતા કરવામાં આવી છે. ગોંડલના સુલતાનપુરા ગામે કૃષિ સહાય ઓનલાઈન પ્રક્રિયા વીસી દ્વારા નાણાં વસૂલવામાં આવતા હોવાના આક્ષેપો સામે સ્થાનિક સ્તરે વિવાદ ઊભો થયો હતો. આ પરિસ્થિતિમાં તમામ વીસીએ સંયુક્ત રીતે રજૂ કરેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તેઓ માત્ર નિયમ મુજબ નાણાં, જેમ કે પ્રિન્ટ ચાર્જ, સાત બારની નકલ, ઝેરોક્ષો વગેરેના વ્યાજબી દર વસૂલે છે. આ સિવાય કોઈપણ પ્રકારની ગેરવહીવટી અથવા ગેરકાયદેસર વસૂલાત કરવામાં આવતી નથી. આવેદનપત્રમાં વધુમાં જણાવ્યું હતું કે કાર્યપ્રણાલી સંપૂર્ણપણે પારદર્શક અને ખેડૂતોને જરૂરી દસ્તાવેજની સુવિધા સરળતાથી મળી રહે તે દિશામાં વીસીઓ સતત સેવા ભાવના કામ કરી કામ કરી કરી રહ્યા છે.
પાદરા તાલુકા વીસી મંડળ દ્વારા અમે આજ રોજ ટીડીઓ સાહેબને આવેદન આપ્યું છે, જે સુલતાનપુરાના ગોંડલમાં ગોંડલના સુલતાનપુરામાં જે વિવાદ થયો છે, વીસી દ્વારા પૈસા લેવામાં આવે છે એવો જે વિવાદ થયો છે અને આમ આદમી પાર્ટી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે એ ખોટા છે અને વીસી કોઈપણ જાતના પૈસા લેતો નથી. જે પૈસા લે છે તે તમામ પ્રિન્ટો નીકળે છે, સાત બાર આઠની નકલો નીકળે છે અને જે ઝેરોક્ષો કાઢે છે એ જ પૈસા લે છે, વધારાના કોઈ પણ પૈસા લેતો. અમે ઓનલાઈન ચાર્જ સંપૂર્ણ નિઃશુલ્ક છે, અમે ઓનલાઈન કરવાનો કોઈ પણ ચાર્જ લીધા નથી. અને પાદરા તાલુકામાં વીસી મંડળ દ્વારા અને વીસીઓ દ્વારા કોઈ પણ પંચાયતમાં આજ દિન સુધી લાઈન પડી નથી. વીસી રાત્રે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી ઉજાગરો કરી જોડે બે બે ત્રણ ત્રણ મિત્રોને રાખી ખેડૂતોને જે સહાય મળવાની છે એ સત્વરે અને જલ્દી મળે તે માટે પ્રયત્નશીલ છે અને તે સંપૂર્ણ રીતે ત્રીસ તારીખ પહેલા પૂર્ણ કરશે, જે સરકારની સમય મર્યાદામાં છે તે પ્રમાણે.